રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ટેકાના ભાવે તુવેર વેચાણમાં ખેડૂતો સાથે અન્યાય થયો હોવાની લાગણી ખેડૂતોએ વ્યક્ત કરી છે. ખેડૂત આગેવાન દિનેશ વોરાએ તુવેરની ટેકાના ભાવે ખરીદી બાબતે સરકાર પર નિશાન સાધ્યું છે. ભાજપના મળતિયાઓની ટેકાના ભાવે તુવેર ખરીદી કરવામાં આવી રહી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સેટેલાઇટ સર્વેના બહાના હેઠળ અસંખ્ય ખેડૂતોનું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે. ત્યારે આવી પરિસ્થિતિના કારણે ખેડૂતોને ખુલ્લી બજારમાં તુવેર વેચવા મજબૂર બનવું પડ્યું છે.
સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદીની નોંધણી કરવામાં આવી. ત્યારબાદ જ્યારે ખેડૂતોનો પાક, તુવેરનો પાક તૈયાર થઈ ગયો અને લણણી થઈ ગયા બાદ ખેડૂતોએ ખેતર પોતાના ખાલી કરી નાખ્યા, ત્યારે સરકારશ્રી દ્વારા સેટેલાઇટ સર્વે કરવામાં આવ્યો અને આ સર્વે બાદ અનેક ખેડૂતોના નામો જે નોંધણી કરવામાં આવી હતી તુવેરની ખરીદી માટે, એ નામમાંથી ખેડૂતોના નામો હટાવી દેવામાં આવ્યા, જેને કારણે જે ખેડૂતોએ ખરેખર તુવેરનું વાવેતર કર્યું હતું અને ટેકાના ભાવે તુવેર વેચાણ માટે જે તૈયાર કરીને સાચવી રાખી હતી, આવા ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સરકારશ્રી દ્વારા જે સેટેલાઇટ સર્વે કરવામાં આવ્યું છે, સર્વે ખોટું કરવામાં આવ્યું છે. જ્યારે ખરા અર્થમાં જો તુવેરનું વાવેતર છે કે નહીં એનું ખરેખર સર્વે કરવું હોય તો સરકારે અગાઉથી સર્વે કરવું જોઈએ અને 7/12ના દાખલાની અંદર વાવેતરની અંદર જે વાવેતર લખવામાં આવે છે, તલાટી દ્વારા ખરાઈ કરી અને વાવેતર લખી દેવામાં આવે છે. તો સરકારશ્રી દ્વારા જે આ પ્રક્રિયા કરવામાં આવી છે, ખોટી પ્રક્રિયા કરવામાં આવી છે અને ખેડૂતોની તુવેર ન ખરીદવાનો ઈરાદો હોય તેવું અમને
છું. અમારે ટોટલ ધોરાજી સેવા સહકારી મંડળીમાં 2361 ખેડૂતનું રજીસ્ટ્રેશન થયું હતું. એમાંથી જે સેટેલાઇટ સર્વે થયો છે એમાંથી 800 ખેડૂતના રિજેક્શન થઈ ગયા છે, જેનું નામ જ નીકળી ગયું છે. અને 961 ખેડૂત અત્યારે રેન્ડમલી અમે તુવેર ચોખાઈ ગઈ છે.
ક્યાર સુધી ખરીદી ચાલશે?
અત્યારે ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ મુજબ 30/4/2025 સુધી ચાલુ રાખવાની છે.
દરરોજ કેટલા ખેડૂતોને અંદાજે બોલાવવો છે?
દરરોજ અમે 70-80 ખેડૂતના રેન્ડમલી બોલાવી છે.